રાજ્યમાં લોકસભાની ચૂંટણી પહેલા મોટા પાયે બદલી, બઢતી તેમજ વધારાના હવાલા સોંપવાની કામગીરી ચાલી રહી છે. છેલ્લા 3-4 દિવસથી રોજે રોજ એકાદ વિભાગમાં કે આઈએએસ અધિકારીની બદલી બઢતી કરવામાં આવી રહી છે, ત્યારે આજે વધુ 10 આઈપીએસ અધિકારીઓને વધારાનો ચાર્જ સોંપણી કરવામાં આવી છે. મળતી માહિતી અનુસાર ગુજરાત સરકારના સામાન્ય વહીવટ વિભાગે 10 આઈએએસ અધિકારીઓને હાલની ફરજ ઉપરાંત ખાલી પડેલી જગ્યાઓને વધારાના હવાલા આપ્યા છે. સામાન્ય વહીવટ વિભાગે રાજ્યના 10 આઈએએસ અધિકારીઓને વધારાનો ચાર્જ સોંપ્યો છે. સ્વપ્નિલ ખરે, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર, રાજકોટ, આગળના આદેશો સુધી નગરપાલિકાના પ્રાદેશિક કમિશનર રાજકોટના પદનો વધારાનો ચાર્જ સંભાળશે, જ્યારે Sachin Kumar, project administrator, tribal area પેટા પ્લાન, છોટાઉદેપુર, આગામી આદેશો સુધી જિલ્લા વિકાસ અધિકારી છોટાઉદેપુરના પદનો વધારાનો હવાલો સંભાળશે. Atirag Chaplot, project administrator, tribal area પેટા પ્લાન, વલસાડ, આગામી આદેશો સુધી જિલ્લા વિકાસ અધિકારી વલસાડના પદનો વધારાનો હવાલો સંભાળશે. યોગેશ ચૌધરી, મેનેજિંગ ડિરેક્ટર, દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ, સુરત, આગામી આદેશો સુધી નગરપાલિકાના પ્રાદેશિક કમિશનર સુરતના પદનો વધારાનો હવાલો સંભાળશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.